ભોળા માણસની હાય અને લાચાર માણસના આંસુ એ દુનિયાની સૌથી મોંઘી વસ્તુ છે. તેનું બિલ સીધો ઉપરવાળો જ ફાડે છે. સંબંધની કદર હશે ને સાહેબ, એ વ્યક્તિ એક નાનકડી માફીથી પણ માની જશે. ખોટી દિશામાં વધી રહેલ ભીડનો હિસ્સો બનવા કરતા સાચી દિશામાં એકલા ચાલવું ઉત્તમ છે. લાગણી એ માણસની અંદર રહેલા માણસનું સરનામું છે. નેગેટિવ લોકોથી હંમેશા દૂર રહો, કેમ કે તેમની પાસે સોલ્યુશનને બદલે પ્રોબ્લેમ વધારે હોય છે. પરાણે સ્મિત કરવાને બદલે રોઈ લેજો, કોણ આવે છે આંસુ લૂછવા એ પણ જોઈ લેજો. જ્યારે માણસનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ત્યારે મળવાનું તો દૂર, બોલવાનું પણ બંધ કરી નાખે છે. જ્યારે તમારા વિચારો કોઈની સંગતથી શુદ્ધ થવા લાગે ત્યારે સમજી લેવું તે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. જિંદગીમાં ક્યારેય નિરાશ ના થશો. શું ખબર કાલે એ જ દિવસ હોય જેની તમે વર્ષોથી રાહ જોતા હોય. જે મળ્યું છે એમાં ખુશ રહો સાહેબ, કેમ કે માણસ પૃથ્વી પરનો મહેમાન છે, માલિક નહીં.